વિલેપયામિ.
ॐ सहस्रशीर्षा पुरुषः सहस्राक्षः सहस्रपादः स भूमिको सर्वदा पुष्पादतिष्ठदशाङ्गुलं वा पुरुष एवेदगो सर्वं यद्भूतं यच्च भाव्यं वा भूतामृतद्वशेषानो यजन्ते नातिरोहति।
દદંતે નાતિરોહતિ
एतावानस्य महिमातो जाजांस पुरुषः पादोऽस्य विश्वा भूतानि त्रिपात् अस्यन्मृतं देवी।
પાદો સવિશ્વા ભૂતાનિ દિવિ
गन्धद्वारां दुराधरदां नित्यपुष्टां करीषिणीमीश्वरीं सर्वभूतानां माल्यादिनि सुगन्धिनि मालत्यादिनि वै प्रभु पुष्पाणि प्रतिगृह्यताम्।
ઈશ્વરીં સર્વભૂતાનાં તામેવોપૈ શ્રિયામ મયા પૂજાર્થં પુષ્પાણિ પ્રતિગૃહ્યતા.
समर्पयामि। धूपदीपनैवेद्यं निवेदयामि। यं यं चिन्तयते कामं तं तं प्राप्नोति निश्चितं परमेश्वर्यमतुलं प्राप्स्यते भूतले पुमान्।
પરમેશ્વર્યમતુલાં પ્રાપ્સ્યસે ભૂતલે પુમાન. ગંધેન વિલેપયામિ, અક્ષદાન સમર્પયામિ.
હું ક્યારનો થોડો વિચારતો હતો કે આ એબીવીપી નો કાર્યક્રમ છે ને થોડોક શુષ્ક લાગતો હતો મને. એ તો એબીવીપી ના કાર્યકર્તા હોય તો આમ બાજુવાળો કદાચ થોડોક ઢીલો પડતો હોય તો એની તાળીનો અવાજ તમે પાડી દેતા એવું લાગવું જોઈએ. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ગુજરાત પ્રદેશ કાર્યાલયના ભૂમિપૂજન કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત શિક્ષા સંસ્કૃતિ ઉત્થાન ન્યાસના રાષ્ટ્રીય સચિવ શ્રી અતુલભાઈ કોઠારીજી, આપણા વડીલ મુરબ્બી શ્રી સુરેન્દ્ર કાકા, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના રાષ્ટ્રીય સંગઠન મંત્રી શ્રી આશીષજી ચૌહાણ, વિદ્યાર્થી વિકાસ નિધિ ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી રસિકભાઈ ખમાર, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના પ્રદેશ અધ્યક્ષ ડોક્ટર લક્ષ્મણભાઈ ભૂતડિયા, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના પ્રદેશ મંત્રી શ્રી સમર્થ ભટ્ટ, આમંત્રિત સર્વે મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર.
નવરાત્રિના નવમા નોરતાની સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આવતીકાલે વિજયાદશમીના મહાપર્વ ઉજવાશે. આ વિજયાદશમી આપણા સૌ માટે ખાસ છે, કારણ કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપનાને સો વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. દેશભરમાં આ શતાબ્દીની ઉજવણી નવી ક્ષિતિજોના ધ્યેય સાથે રાષ્ટ્રહિતના સેવા કાર્યોથી થવાની છે. સંઘની આ એક શતાબ્દીની યાત્રા રાષ્ટ્ર અને સમાજ માટે ખૂબ જ પ્રેરણાદાયી રહી છે. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈએ પણ આ વાતનો ઉલ્લેખ સ્વતંત્રતા દિવસે લાલ કિલ્લા પરથી કર્યો છે. દેશવાસીઓમાં સ્વાભિમાન અને રાષ્ટ્રીયતા જગાડવાનું મહાન કાર્ય સંઘના લાખો સમર્પિત સ્વયંસેવકોએ કર્યું છે. આ સ્વયંસેવકના જીવનના દરેક કાર્યો, દરેક પ્રયાસમાં નેશન ફર્સ્ટના ભાવના હંમેશા સર્વોપરી રહી છે. દેશના યુવાનોમાં વિદ્યાર્થી કાળથી જ્ઞાન, ચરિત્ર અને એકતાના સૂત્ર સાથે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની સ્થાપના થયેલી છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ હર હંમેશ કહે છે કે દેશનો વિકાસ અને દેશનું ભવિષ્ય યુવાનોના હાથમાં છે અને જો યુવાનો નેશન ફર્સ્ટનો મંત્ર અપનાવશે તો ભારતનો વિકાસ આકાશ આમશે, તેમાં કોઈ શંકા નથી. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ રાષ્ટ્ર નિર્માણનું ખૂબ મહત્વનું કામ કરી રહી છે. ગુજરાતમાં વિદ્યાર્થી પરિષદનું સરનામું એટલે શ્રીલેખા ભવન. આ ભવનનું પુનર્નિર્માણ થવા જઈ રહ્યું છે ત્યારે સૌથી આનંદની વાત એ છે કે સ્થળ બદલાય સ્થળ બદલાયા વગર તે જ સ્થાને નવું ભવન બનવાનું છે. એકાદ બે જણને તો નામથી અહીંયા મને ખબર પડી કે કાઢ્યા છે, પણ હજુ કોઈક હોય તો જરા જોઈ લેજો, શરૂ થયું છે. પ્લાનિંગ તો બદલી આપશે, અહીંયા આગળ કોર્પોરેશન બેઠું છે, પ્લાનિંગ બદલાશે તો નવું પ્લાન કરી આપશે. શ્રીલેખા ભવનમાંથી ગત છ દશકાથી સતત રાજ્યના વિદ્યાર્થીઓમાં રાષ્ટ્રીયતા, સેવા, પર્યાવરણ અને કલાના રચનાત્મક અભિગમોનું સિંચન થયું છે. આજે અહીં અનેક જૂના કાર્યકરો ઉપસ્થિત છે અને મને મને ખાતરી છે કે તેમના મનમાં પણ આ ભવન સાથેના પોતાના વિદ્યાર્થી પરિષદ કાર્યકાળના સંભારણા, આંદોલનના દિવસોના સ્મરણો આજે તાજા થઈ રહ્યા છે.
મેં કાર્ડ જોયું હતું, કાર્ડમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના પાયાના મૂળ તત્વો એ કાર્ડ ઉપર હંમેશા લખેલું હોય છે, જ્ઞાન, ચારિત્ર અને એકતા. જ્ઞાન કેવું? તો સા વિદ્યા યા વિમુક્તે, એટલે મુક્તિ અપાવે તેવી વિદ્યા. ચારિત્ર કેવું? તો અન્યને પ્રેરણા આપે તેવું. એકતા કેવી? તો જે વ્યક્તિ સમાજ અને રાષ્ટ્ર નિર્માણ માટે આપણને એક કરે. વિદ્યાર્થી પરિષદના દરેક કાર્યકર્તામાં આ ત્રણ ગુણ આપણને હંમેશા જોવા મળે છે. એટલે ખૂબ જે આધ્યાત્મિકની વાત કરીએ એમ આધ્યાત્મિકમાં પણ ગીતા, અને ગીતામાં પણ આપણને શું કહીએ છીએ? ગીતા જ્ઞાન. એ જ્ઞાન જ એક એવી વસ્તુ છે કે તે તમને દરેકે દરેક સમસ્યાનું સમાધાન જો કોઈ હોય તો એ જ્ઞાન છે. એટલે જ્ઞાન ખૂબ જ જરૂરી અને એની પર જ આપણે આગળ વધી રહ્યા છે. ત્યારે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી પણ કટોકટીના સમયે શ્રી લેખા ભવનમાં તેમણે પણ નિવાસ કર્યો હતો. દેશના ગૃહ અને પ્રથમ સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ પોતાના વિદ્યાર્થી જીવનની વાત કરતા આ ભવનને રાષ્ટ્રીયતાનું પ્રથમ પગલું ગણાવે છે. સમય અનુકૂળ ટેકનોલોજીયુક્ત ભવનો એ સમયની માંગ છે. મને વિશ્વાસ છે કે નવા ભવનથી ટેકનોસેવી ન્યૂ એજ યુવાનોમાં રાષ્ટ્ર ભાવનાના બીજ રોપાશે અને બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારતના નિર્માણ માટેની સેના તૈયાર થશે. આજે આદ્ય શક્તિની ભક્તિના નવમા નોરતે આવા ઐતિહાસિક શ્રીલેખા ભવનના પુનઃનિર્માણ માટે ભૂમિપૂજન થઈ રહ્યું છે, તે રાષ્ટ્ર શક્તિને વધુ ઉજાગર કરશે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જ્ઞાન શક્તિ એટલે કે ગરીબ, યુવા, અન્નદાતા અને નારી શક્તિના ચાર પિલર પર વિકસિત ભારતના નિર્માણનો સંકલ્પ કર્યો છે. યુવા શક્તિના સામર્થ્યથી રાષ્ટ્રના વિકાસને નવી ગતિ આપવાનો તેમનો નિર્ધાર છે. આજે ભારત વિશ્વનો સૌથી યુવા દેશ છે અને આ ડેમોગ્રાફિક ડિવિડન્ડને રાષ્ટ્ર નિર્માણની એક મોટી તાકાત બનાવવા માટે શ્રી નરેન્દ્રભાઈએ પાછલા દશકામાં યુવાનો માટે સુદૃઢ ઇકોસિસ્ટમનું નિર્માણ કર્યું છે. યુવાનોને સ્કિલ, સ્ટાર્ટઅપ, શિક્ષણ, રમતગમત અને ઇનોવેશનને પ્રોત્સાહન માટે અનેક કાર્યક્રમો અને યોજનાઓ અમલી બનાવી છે. યુવાનોના પ્રેરણા સ્ત્રોત સ્વામી વિવેકાનંદજીએ કહ્યું હતું કે મારો વિશ્વાસ દેશની નવી પેઢીમાં છે અને તેમાંથી જ મારા સાથીદારો આવશે.
વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી પણ આ જ વિચારમાં દ્રઢતાપૂર્વક માને છે અને તેમણે નવયુવાનોને રાષ્ટ્ર નિર્માણ માટે રાજનીતિમાં જોડાવા માય યુવા ભારત પ્લેટફોર્મ પણ શરૂ કર્યું છે. રાજ્યની યુવા શક્તિને રાષ્ટ્રપ્રેમની પ્રેરણા મળે તો જ રાષ્ટ્રહિત પ્રથમની ભાવનાવાળી એક નવી યુવા પેઢી તૈયાર થાય અને તેમાં વિદ્યાર્થી પરિષદનો રોલ ખૂબ મહત્વનો છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશ અમૃતકાળમાંથી પસાર થઈ રહ્યો છે. વિદ્યાર્થી પરિષદ પણ ગયા વર્ષે અમૃતકાળમાં પ્રવેશ કર્યો છે. વડાપ્રધાન શ્રી અમૃતકાળને દેશનો કર્તવ્ય કાળ કહ્યો છે. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ છાત્ર શક્તિ ના મંત્ર સાથે દેશની છાત્ર શક્તિને વિકસિત ભારતના નિર્માણની ખૂબ મોટી તાકાત બનાવવા સતત પ્રયાસરત છે, તે આનંદદાયક છે. વડાપ્રધાન શ્રી વિકસિત ભારત સાથે સાથે આત્મનિર્ભર ભારતના નિર્માણનું પણ આહવાન કર્યું છે. તેમનું સ્પષ્ટ માનવું છે કે આત્મનિર્ભરના મૂળમાં સ્વદેશી વસ્તુઓનો વધુ ઉપયોગ, વધુ ખરીદ વેચાણ છે તે રહેલો છે. યુવાનોમાં પણ સ્વદેશી માટેનો આવો જ ભાવ જાગે તો આવનારી પેઢીઓ સુધી સ્વદેશીની જ્યોત પ્રજ્વલિત રહેશે તેવો મને વિશ્વાસ છે. આઝાદી સંગ્રામમાં સ્વતંત્રતા માટે સ્વદેશી અભિયાન ઉઠ્યું હતું. આપણે શ્રી મોદી સાહેબના નેતૃત્વમાં આત્મનિર્ભર સમૃદ્ધ ભારતના નિર્માણ માટે સ્વદેશી અભિયાનને વેગ આપીએ, સ્વદેશી અપનાવીએ, એ જ અભ્યર્થના સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.